નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. દેવગઢ બારિયા તાલુકાના વડભા ગામે વિદેશી દારૂ ભરી જતી લક્ઝરી કાર ઘરમાં ઘૂસી. દેવગઢ બારિયા તરફથી પાવાગઢ તરફ જતી વિદેશી દારૂ ભરેલી કાર વિદેશી દારૂ ભરીને જતી કારને અકસ્માત નડ્યો. લક્ઝરી કારમાં ભાજપનો ખેસ લટકેલો જોવા મળ્યો હતો. ભાજપના રાજમાં બુટલેગરોને ભાજપના ખેસનો ઉપયોગ કરતા હોય તેમ લક્ઝરી કારમાં કિંગફિશર બિયરના ટીનની પેટીઓ મળી આવી હતી. વિદેશી દારૂ ભરેલી કાર ઘરમાં ઘૂસી જતા ઘરને મોટું નુકસાન થયું હતું. વિદેશી દારૂ ભરેલી કાર ઘરમાં ઘૂસતા ઘર માલિક સહિત પરિવારજનોમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવને લઈ અન્ય ગ્રામજનો દોડી આવતા ચાલક બુટલેગર ફરાર થઈ ગયો હતો. બનાવને લઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. Reporter Kalpeshbhai Chauhan, Azad Media Live, Devgadh Bariya.